રાજકોટ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન. રાજકોટ જિલ્લાના ધોરાજીના એકમાત્ર ભૂખી ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી. વહેલી સવારથી જ વરસાદી વાતાવરણમાં લોકોએ મતદાન કર્યું. વહેલી સવારથી લોકો લગાવી રહ્યા છે લાંબી કતારો. મતદાનમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. રાજકોટ જિલ્લાની કુલ 22 ગામોમાં યોજાઈ રહી છે ચૂંટણી. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન હાલ ચાલુ. રિપોર્ટર રાજુભાઈ બગડાસની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
મારું નામ નિલેશભાઈ શેખવા.
શું કે છે નિલેશભાઈ, જે સવારથી ચૂંટણી પ્રક્રિયા ચાલુ છે, કેવું મતદાન છે, કેવું શાંતિપૂર્વક છે, શું કહેશો, કેટલા ઉમેદવારો છે?
અમારા ભૂખી ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી છે, એમાં ત્રણ મહિલા ઉમેદવારો છે. મતદાન ખૂબ જ શાંતિપૂર્વક હાલે છે. સવારે 7 વાગ્યાથી મતદાન ચાલુ થયું છે. અત્યાર સુધીમાં 25થી 30% મતદાન થઈ ગયું છે. વરસાદ ચાલુ છે છતાં પણ મતદારો મત નાખવા આવે છે અને સાંજના 7 વાગ્યા સુધીમાં હજી 80 કે 85% મતદાન થાય એવી શક્યતાઓ છે.
શું કેવી જીતની આશા?
હવે ચૂંટણીનું જે પરિણામ આવે ત્યારે આપણાને ખ્યાલ આવે કે જીતની કોણ ઉમેદવાર, ત્રણ મહિલા ઉમેદવારોમાંથી તેની જીત છે નિશ્ચિત થાય છે, એ પરિણામ ઉપર નિર્ધારિત રાખે છે.
મારું નામ હરદીપસિંહ રાયજાદા. આજે ચૂંટણીનો દિવસ છે, લોકશાહીનો તહેવાર એટલે કે ચૂંટણી. મારા ગામમાં સરપંચ પદની ચૂંટણીમાં મેં ફોર્મ ભરેલું છે અને આજે ખૂબ શાંતિપૂર્વક મારા ગામમાં મતદાન થઈ રહ્યું છે અને અમે અમારા ગામના કરેલા વિકાસના કામના આધારે આજે ચૂંટણી લડવા નીકળ્યા છીએ. 3000ની વસ્તી ધરાવતું મારું ગામ ભૂખી છે. સરપંચની ચૂંટણીમાં અમે ત્રણ ઉમેદવાર આજે ઊભા છીએ. શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે અને મને વિશ્વાસ છે કે મેં છેલ્લા 10 વર્ષમાં જે ગામના વિકાસમાં જે અમારા હાથે અમને જે સૌભાગ્ય મળ્યું છે ગામનો વિકાસ કરવાનું, એમાં અમે ક્યાંય કચાશ નથી રાખી અને લોકો અમારા કામના આધાર ઉપર અમને મત આપવાના છે. અમે વિજેતા થાય એવો અમને વિશ્વાસ છે.
કેવી જીતની આશા છે તમને?
સારી એવી બહુમતીથી લીડ મળશે એવી આશા છે.
શું કહેશો, વહેલી સવારથી ચાલુ થયું તો શાંતિપૂર્વક?
વહેલી વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન ચાલુ છે. 7થી 9 વાગ્યા સુધી ખૂબ સારી રીતે મતદાન ચાલી રહ્યું હતું. વરસાદ હોવાના કારણે 2 કલાક થોડું ધીમું મતદાન થયું.
કેટલા ટકા મતદાન થયું?
અત્યારે 25% જેવું મતદાન થઈ ગયું છે.